આહાહા, પહોંચી ગયો પહોંચી ગયો મનુ, તું ઠેઠ પચાસ હજારની નજીક પહોંચી ગયો. હવે ચિંતા ના કરે, લાલભાઈ નું ઘર આવી ગયું ને તારા પચાસ હજાર રૂપિયા હાલ તારા ગીજામાં જ છે. એટલે ઘર તો આવી ગયું લ્યો. આહા, એટલે મારો વર્ષો આ તો નાહી ગયો હલાળો વાસી ખરા ટાઈમે મારા પચાસ હજાર રૂપિયા મારા વાની જોડે લેવાના અને આ તો ઘેરે જ નહીં, આ તો કે નાહી ગયો છે. તાળું નહીં માર્યું, તારું નહીં માર્યું હશે તો આટલામાં જશે, બીજે ચોય નહીં હોય. રાહ જોઈને બે મનું થોડી વાર બે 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 ધીરજનો ફળ મેઠા હોય, રાહ જોઈને બે હાલ જ આવીને તારા પચાસ હજાર રૂપિયા હાલ જ કાઢીને હાલ દે કીધા ભાઈ. હે ઓહો, અને આ શું હોય? એટલે એ ઓને મને મારા ઓળખી દસ વાગે બોલાયો તો અને આ તો પૂણા બાર વાગી ગયા, પૂણા બાર. મારો બેટો મને કહે ખરો હો કે મનુજી મેં તમને દહ નો વાયદો આલ્યો તો પચાસ હજારનો, પણ તમે આયા ઠેઠ પૂણા બાર વાગે, બાર બપોરે આયા હો તમે, ખરા બપોરે. હવે મારો અભરું જ પડશે, પણ શું કરું હવે, સંજોગ એવા બન્યા. એક બાજુ પેલો વરસાદ વિલન બન્યો મારો, પૈસા લેવાની તૈયારી કરી અને તરત જ વરસાદનું ઝાપટું આવ્યું, તે હારું ના જઈએ જમું. અને રસ્તામાં એટલે પેલો રોમાજી અને પેલો ભાઈ કાળુજી બે જણા મારા વર્ષા બથમ બથા આખવાની ઘરે બાંધતા હતા, બે જણ જુદા પાડવામાં પાડવામાં મારો તો ટાઈમ જતો રહ્યો. પણ બેહવા તો દે, બેહવા દે, બેહવા દે. એ ભગવાન, સીતાના રોમ રાધેના શ્યામ. ગરમી એ જબરી પર હ, વરસાદ થતો નહીં ને હવે વરસાદ થયો એટલે ઘણો થયો, પણ હવે બંધ થઈ જાય એટલે ઉકળાટ મારે.
આખલાનું બહુ વધી ગયું મારું તો આખલાનું. ઊભા ઊભા સોનમાં રખડે છે બધા.
ઓહો રોમાજી,
ઓહ ગટુ ચાલ આઈને બેસી જાવ હોય.
એટલે આ રોમાજી આ પોઠો લઈને કને ભાગવા હેડ્યા તમે? પાહા કાળુજીને હંગાત કજ્જો કરવા હેડ્યા કે શિવ?
ના ના લ્યા, હું એને જેવો ના થયો એમ જો.
હા, એ વાત સાચી કરી છે ને, શેઢા પાડોશી હે તે તમારે બે જણ ભાઈની ઘરે મરો ભૂડો.
પણ તમે એમ કહો કે તમે આ લાલાભાઈ ઘેર આવીને કેમ બેઠા છો?
હું આ લાલાભાઈના ઘેર ચમાઈને બેઠો એમ, એ તો ભાઈ હું મારા કોમથી બેઠો હું. લાલાભાઈનો ફોન આવ્યો તો થોડી રાહ જોજો કે હું આવું, એટલે અમારે થોડું કોમ છે એટલે આવીને બેઠો હતો.
તો ઘેર તો છે ને લાલભાઈ?
હા, એ તો ઘેર તો નહીં, પણ હમણાં આવશે કે તાળું નહીં મારી, હમણાં આવશે.
એમ
હો હો, મારે તો બે હું તમે તમારે તમારે જો જવું જો, પણ હોભળો, આ પોઠાઈ કોઈ ભાજી ના નાખતા, પા કજ્જા ના કરતા કોઈની હંગાત.
બેહું છે ભાઈ? અરે આખલા આયા હતા ઊભી ધારીમાં, આવડી આવડી ધારથી છે.
હે હે
તે કીધું પૂળોમાં આવે એવું થાય ને તો હવેલું વાઢીને પૂળા થઈ જાય ને પ્યા બા આપડા પોસ આખલામાં પડેલા આખલા કાઢવા જતો હું લડવા નહીં માનતો લ્યા.
હે ઓ આખલા તગડવા જતા એમ?
હોય
બહુ સારું, જો તાન તગડી આવો, આખલા તગડો જો.
તો ગટુ વાપરતા જ છે ને.
ભગવાન, હા, હવે લાલભાઈ ચાણા આવશે? હવે રાહ જોઈ જોઈને થાચે. કેટલા વાગ્યા? ઓહો હો હો હો. હવે હટલીને આવી જાય સારું, મારા પચાસ હજારનો મેર પડી જાય. ચાણા આવશે?
હા, બધા લાકડા ભેગા કરી નાખું. તમે તાર ડોશી નો બારો બોજીને રાખો એટલે ડોશી લઈ જાય કે બાળવા અત્યારે હું કહું કઈ વસ્તી તો ઉપાડી જાય મારી બેટી. અત્યારે તો વસ્તી જો વસ્તીને ચો લેવા જવું હોય, શેઠે ખર્ચેલો હોય કમ્પ્લેટ. વસ્તી ભારો બોજીને ચી વખત નીકળી જાય ખબર ના પડે. માણસો મારા આપડા જેઠા પાડોશી હતા તો એવા ખરાબ મળ્યા છે ને. હા વરમી નીકળ્યા, હા વરમી બોલો. હા, એટલે મારા બેટા ભારા ભોજી ભોજી લઈ ગયા. કેટલા હતા લાકડા ઘણા.
આખી જિંદગી ભાઈ યાતનામાં કાઢશો શું?
હવે લાકડા તો લેવા પડે કે તારે બૈરાને થોડોક ઉપડાવવા પડે કે લાકડા તો ખાધા વગર થોડું ચાલશે તાર.
તમારે તો આ રોજની રોજની કરમ જઈ જ નહીં. યાતનામાં યાતનામાં જિંદગી ગાડી ભર્યા મોને. આમ ઘેર જઈને હવે બાટલો બાટલો લાવી દો, ઘે તકડી બકડી લાવી દો. આ લાકડા હવે ચોથી બાર બાર કરશો.
તમે ચો હેડ્યા?
હું ગામમાં જોયો તો પૈસા આપવા ગયો તો વાયદો હતો મારા પચાસ હજારનો, તો પચાસ હજાર રૂપિયા આલીને ગયો તો ગામમાં, આલીને હવે ઘેર બેસી જાઉં છું.
ઓ
હવે રોટલા ભેગા થવું કે નહીં?
હા, વાત સાચી, બપોર પડી ગયા.
તો તમે તો નહીં ખાતા, આખી જિંદગી યાતનામાં ગાડી. હા,
આપણે હવે યાર હવે થોડું ઘણું તો બૈરાનું કામ કરવું પડે ને પછી બૈરું થોડું કોઈ પાસે ખાવા ટાઈમ છે હાલે કો.
તમારે તો યાર આખી જિંદગી બહેના ગમો ગમો જ ગઈ.
હવે કોમમાં તો જાય જ નહીં યાર, બૈરું આપણું કોમ આવે.
અમારે જેમ જીવો અમે આપણે કરવાનું બહેના યાર, કેમ ના આપણે ના હું જાઉં જાઉં.
હા, મારો બધો ફેર મળ્યો લાગે છો. પેલા તો હું પેલા તો હા ફાડ ના ફરી.
એટલે એ આ કોણ મારા ઘાઈ અહીંયા ભયા મોય અહીંયા કોણ અહીંયા તારા રોમાજી શું છે આ બધું તમારા બેન?
હા, હવે રો જુબો. પેલા તો હું માર નહીં ખાઉં, એ તો મારે કઈ હથિયાર નતું એ દાડે.
હે અહીંયા કામ તમે બોલ બોલ ના કરતો. આ માણસ કશું બોલતો નહીં, એમને એમ ઊભો છે. તમે કેમ બોલો એમ જેમ છોડો લડવા આવે અહીંયા.
એ લડવા જ આવ્યો છે, મને ખબર છે.
આ તો સીધો હેને જાય છે.
એ તો તમને ખબર નહીં, માણસને તમે ચો ઓળખો છો?
ગોમના મોય છે યાર, રોમાજી છે યાર. આ તો
પેલા તો હું માર નહીં કહું, એલા તો ટોકા હે આખા લાકડા ઉપર ઉભો છું.
તો શું છે યાર રોમાજી આ બધું?
એટલે પણ આ કૂતરાની જેમ ભાઈ ભાઈ કરે વગર ફોકટનું શું કરવાનું?
હે
તારી એ દાડે હું હું માર ખાઈ ગયો, મારે કઈ કશું હતું નહીં.
પણ આ બધું શું છે પણ યાર?
એટલે
તમને તમને લાગે છે લાલા ભાઈ આ ઝઘડો કરવા હું આવ્યો? હે
યાર તમે યાર હું કા પણ ગયો વેચી વેચી યાર ઉડતા પંખી પકડો છો.
હજી આ તમે આ માણસને ઓળખતા નહીં, તમે તમે તો ખબર નહીં હજી. તમે ચો તમારા જેઠા પાડોશી છે, મારો જેઠા પાડોશી હું હારી પટે ઓળખું છું.
ફોન તમે માર્યા ના ગમે એવું લાગી રહ્યું છે યાર.
તો તમને ચો ખબર છે?
કશું મારો નહીં લ્યા, વાનો વાનો ફૂદો વેરી દો.
હે
એ તો પેલો મનુ ભાઈ જતો હતો ને ચોકે, એ તો જતો કોક કોમ જતો હતો કે ભાઈ મારે તો મોડું થાય છે, મારે કોક કોમ છે.
હા
તે વળી મનુ ભાઈ આવી ગયો, નકા વાનો ફૂદો વેરી દો.
એ તો મનુજી શર્મે મેં વાંઈ છોડી મેલ્યા હતા ને, વડીલ હતા ને એટલે મેં છોડી મેલ્યા હતા, નકર મેં મુએ જોવો તેવો નહીં પાછો.
તારે આ તો સમજ્યા કે મોટા વડીલ છે એટલે આપણે એમની શરમ રાખીએ છીએ.
પણ આપણે એ બધું પટી ગયો તો દસ થઈ ગયા, પડી મેલે ભાઈ, એમ થોડા હોય.
અહીંયા
ના ના, આપણે એ
અહીંયા લક્ષ્મણ
બધા
વાત બધું પટી ગયું
યાર,
હેડી નાખે.
છે.
અહીંયા લક્ષ્મણ કઈ મારી વાત હોભળો.
તારે
અરે કાઉજી મારી વાત હોભળો યાર. આ રોમાજી છે, રોમ જેવા છે, એને તમે યાર રાવણનું રૂપ ધારણ ના કરાવશો ને કે ભૂખા ઘાઈ નાખે તમારા.
પણ તે શું જોયું કે ના જોયું તમે?
પણ તમે અહીંયા કાના બોલ બોલ કરી યાર યાર, હું કાનો એ જ જોઉં છું.
તમે આગળનો ઝઘડો તમે જોયો છે?
મેં તો અહીં જોયો હોય યાર.
તો પછી આખો જેઠો તોડી નાખ્યો તો
પણ તમે કજિયા મૂકો યાર, યાર રોમાજી રમણ જપો
પણ હું
તો પછી
ને યાર.
શું કહું છું,
વાળી કરું.
એટલે કાનુજી યાર ઝઘડામાં મજા.
એ તો આપણે વડીલ સમજીને એક વખત જવા દીધું છે.
અરે મેં કોઈ મારી વાત સાંભળો, કજિયામાં કોઈ મજા નહીં રોમાજી. આ રોમાજી યાર રોમ જેવા યાર, ગોમના વડીલ માણસ કજિયા ના કરે. તમે યાર એમને એમ યાર ઊંચા પંખી ના પકડો યાર કાનુજી.
એટલે આ તમે હજી તમે ઓળખતા નહીં,
હા યાર, અહીંયા શું કરો યાર?
એટલે પણ એમને પેલું
તમે ઓળખતા નહીં,
યાર
લાકડું ભાઈ,
તમે ઓળખતા નહીં, તમે ઓળખતા નહીં.
યાર કોકને વાગી જશે યાર.
તમે
રેવા
એટલે પણ આપણે
સાઈડમાં ખાજો ના
અત્યારે કજિયામાં કજિયામાં મજા નહીં
આનો
તો પછી
યાર.
અરે લાલાભાઈ કજિયો કરે તો વીર દાડા થશે. આ માવડો ખોટો વાગોળ વાગોળ કરે કે ભૂલતો જ નહીં.
પણ યાર ભાઈ ભૂલી જાવ કે યાર શું કામ ભાઈ યાર?
આ માર ગાધી છે એમને ચોથી આબરૂજી છે ગોમ વચ્ચે, ગોમમાં આખી ગોમમાં વાતો થાય છે, થોડા ભૂલી જુ.
પણ માર આવી તો તું આ કૂતરીને જે ભાઈ ભાઈ કરે આખા ગામમાં બધાને ખબર પડે.
તારે તારે આવા વડીલ જેવા છે ને થોડી શરમ આવી જો કોકને, કોકના શેઠા પાડોશી જોડે ઝઘડા કરતો.
તું તારા શરમ.
અહીંયા પણ વોક તમારા છે, જાણે ધન્ય માર્યા છે ને એમને માર્યા.
અરે વોક વોક મારો નહીં, શેઠો તો આપણે બંને વચ્ચેનો હોય ભેગો.
હું હું શું કહું છું, તું આ લાકડા પકડે
અહીંયા તમે તમારા બેના કજિયામાં મને ના વગાડતા યાર.
હા, આ મોઢામાંથી દોત પાડી નાખ્યું રા.
નહીં કોઈના દોષ પાડવા
પાડજે. આ આની બોલી હારી છે.
તો પછી તો પછી હવે તમે પેલી મારી વાત સાંભળો.
હમણાં રહેવાનો યાર.
હવે શેઠો હોય આપણે બેન વચ્ચે, એકલાનો શેઠો હોય કે બેન વચ્ચે કહેવાય?
આ ફાટ લઈને કોઈક ભાડા તો લાકડું પકડી બે જાય, આપણે ભાગ બે જાય તો આ કે ફેર હમણાં
તો પછી હવે શેઠો શેઠો બેને હોય પણ શેઠા પાડોશીને હંપીને રહેવાનું હોય, કજિયા ના કરવાના હોય.
તો પછી
કજિયામાં કોઈ મજા નહીં.
પણ શેઠો તોડાય નહીં ને, મન પૂછ્યા વગર.
અરે ના તો વાંધો નહીં, એ તો એમની ભૂલ છે, તમારી ભૂલ હશે, બરાબર છે. આ વડીલ છે તો તમારે થોડી મોન મર્યાદા આલવી પડે યાર.
હા, શું પણ મર્યાદા રાખું, મર્યાદા રાખે એવું કોઈ રાખ્યું હોય તો રાખું.
અરે તમે અમને જોડશો ને આ તમને જોડશે, બરાબર છે. હે તો એકબીજા ખોટા દવાખાનામાં પૈસા જાય, ખોટો પોલીસ કેસ થાય.
બોલતો જ આવડતું નહીં, વગર ફોકટું
તો પછી થોડી
પણ રહેવા દો.
બોલ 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 બોલ.
શરમ આપી જો, શરમ આમ.
અરે રોમાજી હવે પતાવટ કરી દો, પતી ગયું.
હું કહું છું લાલા લાલા ભાઈ,
હા, તારી
હવે તમે અહીંયા બોલશો તમે ડોશીમાં હેંડરા લઈને જાઓ થોડા મોને. હવે
અને આને હળગવાનું છે લાકડામાં લગાવ,
હું તો મારા તારે
બખાડા કર્યા મને.
લાકડા લાકડા થઈ ગયો છે.
અરે વડીલ તો તમે થઈ ગયા છો ને, લાકડામાં જાય એવા તો તમે થઈ ગયા છો.
હા જા. અરે યાર મેં
તો
જો હવે
અરે મેં કોણ યાર.
ફફોન મમ નહીં સોનું મને ધ્યાન જોતા ઝઘડા ઝઘડા ઝઘડા.
તમારું મોઢું લઈને આમ નીકળવાનું કરો, આમ મોઢું લઈને.
આ આ બધા ખર્ચા શું કરવા?
તારે તારે એ તમને જ દાળવા હે કોક દાડો,
અહીંયા એ કાનુજી યાર, જીતે બી લકડી મરતે બી લકડી.
એ તો લકડી જ કોમ આવશે તારે.
એક તમાશા લકડી કા પણ શું કરો યાર, આખી જિંદગી
હા
ખારા કરમ કરો લગાય
આમાં ગાયો યાર.
હા,
આમ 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 વાતે હેડતા ને હોય
અલ્યા એક હમણાં પેલા ક્ષેત્રમાં ઊંધો પડ્યો છે હમણે.
લો લડી લેજો, લડી લો,
ખોટો એમની
તારે હેડવાન કરવાથી જેઠાથી મારા.
વા વા
લડી લો જો બહાર ફોટા ભોળા ફોડો.
હું ભોડામ ફોડે, હું એલા થોડો ખમ્મા આવ્યો છું.
લે ભાઈ લાલા ભાઈ જવા દે, ઓના તો ટેવ છે કાયમની, ખોટો લવ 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 થાય.
એ યાર રોમાજી, હવે લડવું નહીં. એ તમે કઈ ભેગા આનો તો પહેલાથી આ કૂતરા જેવો સ્વભાવ છે, તમે કદી નહીં સુધરો.
અરે તમે સુધરી જાઓ, એમના વાળા થઈ ગયા જો હરદો હોય તા ખોટા દાડા બગાડ્યા
વાત હવે બહુ વધારે ના બોલો પછી યાર.
લે હેડ ને ભાઈ, લાલા ભાઈ હેડ ને ભાઈ,
ખોટા નીકળવાનું કરો ને કે
તને સુધારવાનું કરો, સુધારવાનું.
હું તો શું કહું.
આખી જિંદગી કૂતરા જેવા કૂતરા જેવા ને.
અરે હેડવાનું જો ફટાફટ.
હા ને, બૈરાના જરામાં છે.
પછી આવા ને આવા આવે છે. પેલા તો બાળી નાખો તા લાકડામાં જ, પેલા તો લડવાના મૂડમાં જ હતો.
રોમાજી, હું જઉં ત્યાં હવે મારું મોં થાય છે ઘરે, રોટલા ભેગો થઉં યાર, બહુ મોં થઈ ગયું યાર.
હા અલે પણ તાર ઘેર તો પેલો ઢોલ બેઠો છે,
એ પણ મેં કોઈ એક ઢોલ વાળા નહીં બોલ્યા, ઢોલ વગાડવા નહીં અત્યારે.
વગડવા વાળો નહીં લે, પેલો પેલો મનુ ઢોલ, મનુ ઢોલ તાર ઘેર બેઠો.
તો મારું ભાઈ આયા છે
હું હમણાં તાર આખલા કાઢવા છે ને તે ઘર આગળ થઈને હેડ્યો ને તે ઢોલ ખુરશી ઢાળીને બેઠો છે.
અહીંયા. એ તમે અહીં બેઠો તમને નહીં ખબર હોય, પૈસા લેવા બેઠો છે.
હે એ તો તમારી મેટર મને નહીં ખબર હો ભાઈ.
હો હા, હવે તો હું જઉં તો બેઠો છે, તેને પાણી પાણી પીવડાવું પછી તો હું કહું જાણ જવા દે.
હા હા તો
એ હાલી હાલીને ટોટિયા દુશ્યા મારા, હાલી હાલીને ટોટિયા દુશ્યા. તું એ લાલા મન પૈસા આલવા આયો નહીં. ઓ લાલા તારી મન માયા લાજી. એટલે લાલા તારી મન માયા નહીં લાજી, પચાસ હજારની માયા લાજી. હવે કેટલી વાર તાળા આવશે અરે. આ વળ્યો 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 મારો પચાસ હજારનો શેખ વળ્યો ખડી હો. હમણાં ઓલાની ઘોડેમાં આવશે આ તો આખો ફટ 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 કરશે અને હમણાં પાંચસો ની ને હજારની નોટો ઘેરવશે ખરો. વાહ ભાઈ વાહ, વળ્યો વળ્યો, રાહ જોયેલું કોમમાં આવ્યું ખરી, બાતલ નાજી હો. વળ્યો વળ્યો, હા વળ્યો વળ્યો, વાહ ભાઈ વાહ, વળ્યો વળ્યો વળ્યો. હે લાલા ચોકડી આગળ ઘર છે તારો, ઘરની આગળ ટોરે ટોરા જાગતો રે જે લાલા, હું પૈસા લેવા આવ્યો વેલા વેલા. લાવ હેડો.
કોથી આવ્યો રે, કોથી આવ્યો રે, સાડા બાર વાગે તું કોથી આવ્યો રે?
આહ એટલે આ મારો બેટા ઘરે હોમી ચોડી ચોકડા ભારી જેવી સાડા બાર વાગી ગયા. ઓહો
ઓય મોડો આવ્યો રે, મોડો આવ્યો રે, તું મનુ મોઉ મોડો મોડો આવ્યો રે.
મોળો બહુ આવ્યો પણ એ લાલા વાત કહું તેને હું અભર, હું તો ચારને તારી રાહ જોઈને બેઠો હું, પણ અલ્યા તું મોળો આવ્યો તું.
હું તો વહેલો આવ્યો રે, વહેલો આવ્યો રે, ઘડિયાળ હોમે તું જો મનુ કેટલા વાગ્યા રે?
જો લાલા તમે એક વાત કહું, હું ચારનો તેમાં દસ વાગ્યા કીધું તું ને, હું દસ વાગ્યાને હેડે તો, પણ આ વરસાદ મારો વિલન બની ગયો. વરસાદ હોવે
મારા વોક કે તમારા વોક મનુજી? વોક મારા નહીં. મેં તમને કીધું તું દસ વાગે આવી જજો, બરાબર છે? તમે સાડા બાર વાગે આવ્યા છો. પૈસા નહીં, હું તો પૈસા આલીને આવ્યો ગોમમાં. મારા વાયદો, મારા તો વાયદો આ તો હું પડક નહીં ભલા મને.
એક વરસાદ વિલન બન્યો ને બીજા પેલા બે જણા ગામમાં રહ્યા ને એ બે જણા મારા વિલન બન્યા છે. ક્યાં તને ખબર? હા, એક પેલો કાળુજી અને એક પેલો લે રોમોજી. રોમોજી, આ બે જણા મને વિલન બન્યા, વરસાદના કાળુજીના રોમોજી. હું રતમ હેડ્યો આવતો હતો ને તે મારા બેટા પેલું એનું ખેતર નહીં, ખેતરમાં આખલાની ઘોરેમ બાંધતા હતા, આખલાની ઘોરેમ નેઠ નેઠ એમને મેં જુદા પાડ્યા.
હા,
જુદા નતા પડતા, જુદા કે બે
એ જો મનુજી, જો મારી મારી વાત સાંભળી લો, બરાબર છે?
સારું કામ, સારું કામ કર્યું, ખરાબ કામ કર્યું?
અરે તમે સારું કામ કર્યું, મારે મારે એ બધી ખબર ના પડે.
તારા પછી હે હે લાઈ પચાસ હજાર તો.
મારી વાત સાંભળો, પચાસ હજાર નહીં, હું તો વાયદો હતો મારે ભલા, તમારા માટે મારે થોડી વાયદો ચૂકવવાનો. હું તો ગોમમાં મારે જેના આપવાના હતા એને હું આપીને આવતો રહ્યો. તમે શું કરતા કજિયા છોડાવવા ઉભા રહ્યા હતા ને? મેં તમે દસ વાગે કીધું હતું, તમે ફોનમાં શું કીધું હતું કે દસ વાગે હું નાના ભાઈ તમારે તો આવી જઈશ, બરાબર? તમે ના આવો તો હું શું કરું કહો? મારી જોડે રૂપિયો નહીં, જો વાત કરો છો તો.
એટલે પણ હું તો પેલા બે બાસતા હતા ખેતરમાં ભૂંડની ઘોરે મેં એને છૂટા પરાવાર્યો, એમાં આવું થયું.
એ તો અત્યારે બાજતા હતા. હું ગામમાંથી આવતો તારે રોમાજી ગામજી બે જણા બાજુ બાજુ કરે. હું રોજ એમની માટે થોડો ટાઈમ બગાડ, મેં તો ટપાડ્યા પછી જતા નો છૂટા પૈસા પતી ગયું, આપણે આવતા રહ્યા. જો
આ હા, એટલે આ તો મારો બેટો ધર્મ કરતા ઢાળ પડી મારો તો પેલા બે ને જુદા પરવા જો એમાં પચાસ હજાર રૂપિયા ખોઈ રહ્યો છો કે મારું છે. હવે તો એમ ક્યાં કે ટાઈમ જતો પચાસ હજાર નહીં આલું. હે લાલભાઈ, પૂરો હાલો, શું આવું કરો?
મનુજી, જો તમે મારી હવે તમારી ઉપર દયા કરવાની હતી, બરાબર?
થોડી દયા કરો કે મારી પર દયા કરો. હા, લાવો હેડો તાર પચાસ હજાર.
તમારી માટે મેં પચાસ હજાર રૂપિયા નાખ્યા ના ખરી. આપણે ફોનમાં શું વાત થઈ હતી?
ફોનમાં તો તમે મને કીધું તું કે મનુજી દસ ના ટકોએ હાજર થઈ જજો.
કીધું તું ને જે ભૂલ કોની, મારી તમારી?
કીધું તું, કીધું તું તા કોણ બટી પકડી એટલે આ ઉઠે બેઠે કે કરી નાખી ભાઈ.
અરે ઊંચા બેઠક નહીં કરી ભલા મોના.
લાવો પચાસ હજાર લાવો.
મારે જો મારી વાત સાંભળી જો. અરે પચાસ હજાર મેં તમને અત્યારે કીધું જ ખરી યાર, પચાસ હજારનો મેં હું વાયદો કરેલો હતો. મેં તમને કીધું કે મનુજી તમે દસ વાગે આવી જજો, બરાબર? કે તમને દસ વાગ્યાના ટકો તમને પૈસામાં મળી જશે. તો હું પેલા ધરીને આવતા હોય તમે ના, મેં તો મનુજીને હવે જરૂર નહીં હોય પૈસાની, તો નહીં આવ્યા હોય, બરાબર? તો તમે હવે જઈને એકાઉન્ટ કરો, મારા મોડું થાય છે. ચાલો હેલો જાઓ.
એટલે ભાઈ જરૂર તો ઘણી હે, જરૂર નથી તું વાત જ ના કરી. જરૂર તો મારે એટલી બધી હે ને તે કોઈ પાર જ નહીં. જરૂર નતો, એટલી બધી પૈસાની તો જરૂર હે. હાલો કે હાલો.
એક રૂપિયા અત્યારે નહીં કીધું જ નહીં યાર, આપીને આવતો નહીં, હું મારી જોડે નહીં. જાઓ હેલો તમે હવે
હાય હાય, એટલે કના હાલીને આવતા તમે વળી મારા નસીબના પૈસા મને હાલવાના હતા, બીજાને તો ભટકાઈને આવતા રે. હાલો કે ભૂરો, શું આવું કરો?
અહીંયા નહીં, તમે તો યાર આવ નફા જ ના કરી યાર યાર. મારે ખાવા બેવું છે, ખાવું જ ખાઈ લો રોટલા.
કશું ખાવું નહીં હોય, ભૂસ્યા ડોહા જેવા અગિયાર વાગ્યાના આવીને તમારી રાહ જોઈને બેઠા આવીએ.
તો પોણી પીને ઘરાવાના થઈ જાઓ.
હવે તમે પોણી જ પાછો, અમને બીજું કોઈ નહીં પો.
હો,
પોણીમાં તો બેહાર દીધા, હવે પોણી પાવ, પૈસા તો ના લે પણ.
સારું જતા હેડો જાઓ, પાણી લાવું.
અરે રે રે રે, આ કનો દાળો ઉજ્યો ને શીરો કનો મોઢું મેં જોયું દાડા ઉજે તો મારો આખો દાડો ફેલજો. એક બાજુ પેલો વરસાદ વિલંબ બન્યો, એક બાજુ પેલા બેન જુદા પાડામાં ગયો, અને આવવાને વળી પચાસ હજાર મળે ઉઘાડ ઘાટ નાખ્યો, અડધા રાત કરી નાખી કે હું નહીં આલું પચાસ હજાર રૂપિયા. હવે ના આલે તો હવે મારે શું કરવું હવે?
હા, મારું Team Of Gujju Patan. હા, હા, મારું Team Of Gujju Patan. હા, હા, મારું Team Of Gujju Patan. હા, હા, મારું Team Of Gujju Patan. હા.